નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે નિર્માણાધીન ટ્રાઇબલ મ્યુઝિયમ ખાતે તારીખ 6 ઓગસ્ટની રાત્રે ગરુડેશ્વરના ગભાણા ગામના બે યુવાઓ જયેશભાઈ સનાભાઈ તડવી અને સંજયભાઈ ગજેન્દ્રભાઈ તડવીને ઢોરમાર મારવાની ઘટના બની કે જેમાં જયેશભાઈ તડવીને ગરુડેશ્વર સરકારી દવાખાને કરતા દાખલ કરવામાં આવતા તેઓનું મોત થયું હતું, જ્યારે સંજયભાઈ તડવીને રાજપીપળાની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા હતા, તેઓનું પણ સારવાર દરમિયાન મોત થયું હતું. ત્યારે આ બંને મૃતકોના પરિવારજનોને સાંત્વના આપવા ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણના મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર અને ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા ગરુડેશ્વર તાલુકાના ગભાણા ગામે પહોંચ્યા હતા. તેઓની સાથે જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહ તડવી અને નાંદોદ તાલુકાના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ સહિત અન્ય આગેવાનોએ પણ મૃતકના પરિવારની મુલાકાત કરી સાંત્વના પાઠવી હતી. દીપક જગતાપ સાથે CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.